Good morning guys, જય શ્રી કૃષ્ણ અને જય માતાજીને. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આજનું વેધર જો, વાદળા વાદળા થઈ ગયા છે, વરસાદ જવાનું નામ લેતો નથી. અહીંયા સાફ સફાઈ ચાલુ કરી. અરે, આ શું છે મમ્મી? આનાથી તમે અંદાજો લગાડી શકો કેટલું સીવી નાખ્યું નવરાત્રી સુધીમાં.
જય શ્રી કૃષ્ણ અને જય માતાજી ને ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં જશો ને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. વાગી ગયા છે કેટલા? સાડા દસ. ને સાડા દસ વાગે આજે મેં છે ને થોડુંક કામ પતી ગયું હતું, એટલે થોડોક લોડ ઓછો થઈ ગયો એમ. તો મેં કીધું કે લાવ જરાક ઊંડેથી સાફ સફાઈ કરી નાખો. એટલે અહીંયા મશીન પાછળથી બધી સાફ સફાઈ ચાલુ કરી હતી. આટલો કચરો નીકળો નીચેથી,
હજી તને આ પીડો છે.
એ હજુ કાઢું છું હું, ત્યાં તું મોબાઈલ લઈને આવી ગયો વ્લોગ બનાવવા, તો હું વાતો એ ચડી ગઈ. અને આને છે ને રવાના કરવા નતો, એને બદલે અહીંયા નાખ્યો છે કચરો હાચવવા.
અરે, એ ઘર ખાલી કરીને જાય ને તે લગાડીને જવાનું.
એવું કોણે કીધું તને?
પપ્પાએ કીધું, ઘર ખાલી કરીને જાય તે લગાડી દેવાનું.
હમ રેવા આવે રિપેર કરાવે.
હા,
તો આવું છે ગાઈઝ. આપણે કાલે રાતના સીવવું હોય ને તો એવું હોય કે રાત્રે કામ કર્યું હોય ને તો એ વસ્તુને પછી ઝાડુ ન મરે, આપણો ધંધો હોય ને એટલે એને સવારે જ ઝાડુ મારવાનું થાય.
કઈ નહીં.
એટલે રાતના આપણે ઝાડુ કચરો વાળ્યો ન હોય, ઝાડુ ન માર્યું હોય, એટલે અત્યારે આ કચરો વાળીને જરા ક્લીન કરી નાખીએ, પછી પાછા બેસી જઈએ કામ કરવા. કામ તો છે પણ હવે નવરાત્રીનું લોડિંગ ઓછું થઈ ગયું, હવે દિવાળીનું છે.
હમ
નવરાત્રીનું છે હજુ એક બે, એ આજકાલમાં બનાવી નાખશું અને પછી દિવાળીનું ચાલુ, પછી લગ્નનું ચાલુ.
દિવાળી.
અને આજે તો વળી વરસાદે, કાલે કેવું થયું ખબર, અમે લોકો રાતના રમીને આવ્યા ને પછી વરસાદ આવ્યો.
હા, એને આ બધા રમતા હતા બિલ્ડિંગમાં, ત્યાં વરસાદ આવ્યો, બધા ખુરશી લઈ લઈને ભાગે. પેલા જીનન
મેં કીધું રમતા હતા ત્યારે વરસાદ આવ્યો તો ગરમી થતી હતી તો મજા આવી જાત ને. અત્યારે હવે આજે તો અત્યારે તો નથી, પણ આનો કાંઈ ભરોસો નથી ક્યારે આવી જાય નહીં.
હમણાં આવશે ને અંધારો.
કાલે બી દિવસમાં બે ત્રણ ઘંટા નાખી ગયો તો. તો આવું છે ગાઈસ, દિવાળી નજીક આવી ગઈ પણ વરસાદ આપણે અહીંયા છે ને બહારની કન્ટ્રી જેવું થઈ ગયું છે હવે, એની ટાઈમ ગમે ત્યારે વરસાદ આવી જાય છે.
મને તો એવું જ લાગે આવતા વર્ષે તો આખો વર્ષ વરસાદ જ રહે.
હે
આ વર્ષે છ મહિના રહ્યો તો આવતા વર્ષે તો હજી વધારે છ મહિના.
છ મહિના, હા હવે છ મહિના બીજા રહી જાય એટલે વરસ પૂરું.
હમ એટલે વરસાદ જ વરસાદ.
તો એવું છે ગાઈઝ, અને આજે આપણે માખણ ગરમ કર્યું હતું તો ઘી બની ગયું છે.
આ ઘી નથી, આ પાણી છે, આ ઘી છે.
અરે રે, આપણે ક્યાં ભેહું દોવા દઈએ તો એવડા એવડા તપેલા ઘીના ભર્યા હોય. અને એક છોકરો વયો ગયો છે કોલેજમાં, એક ઘરે છે, તો ઈ લબા મારે જ મારી સાથે. અને આ છે ને પડે નહીં તો સારું,
હમ કોણ
ટેબલ ઉપરથી વસ્તુ મારી માથે.
પડે?
આપણો જુગાડ છે, જુગાડ. મારે ઝાડુ મારવાનો તરીકો તો જો કોક કહે કે આ બેન તો જો આમ ઝાડુ મરાતા હશે.
જુગાડ કેટલા વર્ષથી આ જુગાડ હાલે. હા, બેન યુનિક છે. ઝાડુ મારવાનો યુનિક તરીકો.
એવું ન હોય, ખાચા ખૂચીમાં કચરો હોય તો એ કાંઈ ઊભા ઊભા તો નીકળે નહીં, એને બેસીને કચરું કાઢવું પડે. આ જો
જોઈ લે તારે, ઓલી ઉંદેડી હોય ને એવું નીકળે.
આમાં ક્યાં હોય ને સમજાય. ચલો ગાઈઝ, આપણે આપણું કામ પતાવી લઈએ. અને આજે મારે છે ને ક્યાંક એક ઘાઘરો પડ્યો છે માળિયામાં, તો એ ઘાઘરો ગોતવાનો છે.
હો,
ક્યાં પડ્યો છે ને મને નથી ખબર.
વ્હાઈટ કલર નો
વ્હાઈટ નહીં, એક ઓરેન્જ કલરનો હતો.
આ ચણિયા ચોટી પહેરવાની. આજે ઓરેન્જ કલર છે.
યસ, ખબર ન કોણ સા કલર હે. આપને કો કલર સે ક્યા લેના હે?
આજે ઓરેન્જ કલર ક્યાં છે?
યલો હશે આજે.
કલર છે.
નહીં, એમ નહીં, એટલે મને આમ પડ્યો છે તો પહેરીએ તો વસૂલ કરીએ.
હમ ચાલો,
ચલો, દીવો જોયો રોનિક?
મારું પાણી ગરમ
આજે આ મોસંબીનો ઉદ્ધાર કરવો જોઈએ, નકર બગડવા માંડી છે. થેલીમાં થેલીમાં પડી
એટલી જ છે ને, જ્યુસ કાઢી રાખશું.
સાંજે. તો હેલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે બપોરનો એક અને એક વાગે આપણે હું કામ મારું પતાવીને ઊભી થઈ ગઈ છું. અને બહારનું વાતાવરણ તમે જુઓ ને તો જો આવું છે. થોડી વાર થાય તો વરસાદ, થોડી વાર થાય તો આવું ધુમ્મસ ધુમ્મસ, અને આવો કંઈક નજારો થઈ ગયો છે. જો રાતના તો વરસાદ આવતો હતો, સવારે વહેલો બી વરસાદ આવતો હતો. અત્યારે બર્ડ્સના અવાજ આવે છે. અહીંયા મારો દીવો બી ચાલુ છે, તો ચલો આપણે જોઈ લઈએ. ઊભા થયા છે તો દિવેલ પૂરવાનું હોય તો પૂરી દઈએ, પછી બનાવીએ છોકરાઓ માટે રસોઈ. દિવેલ તો ફિલહાલ છે અંદર પૂરેલું જ. તો હવે મારે બનાવવાની છે રસોઈ. તો રસોઈમાં આપણે શું બનાવશું ને એકને તો અમારે છે ને હજુ ગુડ મોર્નિંગ નથી થયું, તમે જોઈ શકો છો. જુઓ ગાઈસ, હજુ અહીંયા ગુડ મોર્નિંગ થયું નથી. ઉઠવાનું થાય છે કે નથી થતું? એક વાગ્યો નહીં, હજી ચાદર દબાવાય છે. અને અહીંયા આમ જુઓ પસારા મારા, ઓહો હો, આવ આવું કાંઈ હોય ધુમો.
તો ચલો હું રસોઈ બનાવી લઉં અને પછી પાછું મારે મશીને બેસવાનું છે, સાંજે આપવાનું છે પૂરું કરીને, અને પછી રાતના પાછું આપણે જવાનું હોય ગરબા રમવા માટે. તો અત્યારે આપણે બપોર વચ્ચે થોડું ખેંચી લઈએ તો રાતના આપણને જલ્દી જવા મળે રમવા. તો આવું છે ને હવે હું આવી ગઈ છું કિચનમાં.
ગાઈઝ, વાગી ગયા છે સાડા આઠ ને અમે લોકો જમી કરીને ફ્રી થઈ ગયા છે અને મમ્મીએ જો રિપેરિંગ કામ ચાલુ કર્યું,
જોયું, દેખાણું ને?
રિપેરિંગ કાંઈ નથી કરતી, રિપેરિંગ તો છે મેન્ટેનન્સ માંગતું.
મેન્ટેન કરે છે.
સર્વિસિંગ ચાલુ.
તો મારાથી છે ને ખુલતું નહોતું અને હું બતાડું કે આમાં શું હોય.
લાડવા, ગાંઠિયા ને પેડા.
બુઢી કા બાલ દેખો, કેવું ઝીણું ઝીણું જમા થઈને કેવું થયું છે. ये है बुढ़ी के बाल। अभी हम दिखाते हैं कि इसमें क्या प्रॉब्लम था। ये देखिए ना, इतना देखो जमा हो गया था। તો આ દાંતી હે ને કપડાને ધક્કો ન મારે, જામ થઈ ગયું હોય ને એટલે
તો એ હલતી છે ને મશીન મશીન હાલે
હલે ને ઈ આમ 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 થાય એટલે તો કપડું આગળ પાછળ જાય, પણ ઈ પેક થઈ ગઈ હતી તો કપડું ખસેડવાનું થોડોક પ્રોબ્લેમ હતો.
ઓલું શટલ કાઢ લે તો.
શટલ ભરે
એ શટર થોડી
ઓલું
બોબિન ઈ ભલે ને જો ઈ કઈ નથી અડતું.
બોબી.
વ્લોગ જોતા હોય ને એમ નહીં, આપણી ઘરે હતું ને ઈ ક્યાં ગયું? ઓલું મશીન હતું ઈ આગળ ઓલું ચડાવે ભૂંગળું વાળું,
અરે, એ તો કેટલા વર્ષથી ત્યાં
એ ત્યાં તો નતો ખરાબ થઈ ગયું. આપણે બાથરૂમ વાળે ખાલી કર્યું ને તરત ખરાબ થઈ ગયું હતું. ઓલા શાંતિલાલના ઘરમાં કંઈક સાફ કરવા ચાલુ કર્યું, ચાલુ જ ન થયું.
એવું હતું.
હા, એટલે તો ફેંકી દીધું.
મેં તો કીધું ક્યાંક ફેંકી દીધું. ચલો હમારા મશીન કા સાફ સફાઈ હો ચુકા.
અને હશે ક્યાંક તો નીકળશે હમણાં ઘર ખાલી કરશો એટલે.
હા તો જો આ પ્લેટ તો બાપા રે,
બાપા રે, નખરી હગરી પ્લેટ. હા,
અહીંયા અમારે ખવડાવ્યું ન થાય
તરત પચી જાય છે.
તરતો તરત જાણે કે ચિંદી દેતો ત્યાંથી.
હા.